હેલો ફ્રેન્ડ્સ, તો બધાને જય સ્વામિનારાયણ. તો આજે આપણે ગુલ્ફી બનાવીશું. તો ગુલ્ફી એકદમ ક્રીમી અને રીચકી એવી આપણે ગુલ્ફી બનાવીશું. તો એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ સાથે આપણે બનાવીશું. તો મેં અહીંયા એક પેન લીધું છે. તો પેનમાં થોડું એવું આપણે પાણી નાખી દઈશું. અહીંયા મેં 1 લીટર દૂધ લીધું છે. તો પાણી નાખવાથી આપણું દૂધ છે તે તળિયે નહીં ચીપકે. તો અહીંયા મેં દૂધ છે તે ફૂલ ફેટવાળું લીધું છે. તો હવે આપણે તેને 5થી 7 મિનિટ ગરમ કરી લઈશું. તો મેં અહીંયા એક બાઉલ લીધું છે, તેમાં આપણે ચોખા એડ કરી દઈશું. તો મેં અહીંયા બાસમતી ચોખા લીધા છે. તમે તમારી પાસે જે કોઈ અવેલેબલ હોય તે તમે લઈ શકો. તો તેને બે પાણીએ ધોઈ લીધા છે. તો મેં અહીંયા 10થી 12 કાજુ લીધા છે અને 10થી 12 અહીંયા આપણે મખાના લઈ લઈશું. તો આ આપણું સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ છે. તો હવે આપણે તેને જે આપણે દૂધ ગરમ મૂક્યું છે તે આપણે તેમાં નાખી દેવાનું છે. તો અહીંયા આપણે 2 ચમચા દૂધ નાખી દઈશું. તો આ રીતે આપણે તેને મિક્સ કરી અને 10થી 12 મિનિટ જેવું આપણે તેને પલળવા દેવાનું છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખીશું અને 10થી 12 મિનિટ આ જે આપણું ઇન્ગ્રેડિયન્ટ પલળે ત્યાં સુધી આપણે તેને દૂધને ગરમ થવા દેવાનું છે. તો આ સરસ એવું આપણું પલળી ગયું છે. તો હવે આપણે તેને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આ સરસ એવું આપણું ગુલ્ફીનું બેજ છે તે સરસ એવું સ્મૂથ અને ક્રીમી એકદમ રીચકી એવું આપણું બેજ બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા દૂધ પણ બળી ગયું છે ઘણું ખરું. તો હવે આપણે તે બેજને આ રીતે નાખી દેવાનું છે. તો હવે આપણે તેને આ રીતે મિક્સ કરી લેશું.
તો હવે આપણે 7થી 8 મિનિટ આ રીતે ગરમ કરશું એટલે સરસ એવું ઘાટું એવું આપણું રબડી જેવું ગુલ્ફીનું બેઝ બનીને તૈયાર થઈ જશે. તો આ 7થી 8 મિનિટ થઈ ગઈ છે અને સરસ એવું ઘાટું આપણું બેઝ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો હવે આપણે ઠંડુ થવા માટે નીચે ઉતારી લેશું. તો 7થી 8 મિનિટ થઈ છે, તો સરસ એવું ઠંડુ પણ થઈ ગયું છે. તો અહીંયા મેં ખાંડ લીધી છે. જો તમારે એકદમ હેલ્ધી રીતે ખાવી હોય તો તમે ખાંડની જગ્યાએ ગોળ પણ લઈ શકો. ગોળમાં પણ ખૂબ જ સરસ થાય છે. તો આ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા મેં એલસી પાવડર લીધું છે. તો હું અહીંયા બીજો કોઈ ફ્લેવર નથી નાખવાની, એલસી પાવડર જ નાખું છું. તમારે કોઈ પણ ફ્લેવરમાં બનાવવી હોય તે તમારે નાખી દેવાનો. તો મેં અહીંયા મિક્સર જાર લીધું છે. તો હવે તેમાં આપણે આ બેજ છે તે નાખી દઈશું અને ફરીથી આપણે તેને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો સરસ એવું આપણું બેચ બનીને તૈયાર થઈ ગયું છે. ક્રીમી અને એકદમ રીચકી એવું આપણું બેચ બનીને તૈયાર થઈ ગયું છે. તો મારી આગળ આ રીતનું મોલ્ડ છે. તો તમારી પાસે જે કોઈ મોલ્ડ હોય તેમાં તમે બનાવી શકો અને ન હોય તો તમારી પાસે સ્ટીલનો ડબ્બો હોય તો તેમાં પણ તમે બનાવી શકો. તો આ રીતે આપણે ભરી લેશું. તો અહીંયા મારે 6 ગુલ્ફી બનીને તૈયાર થઈ જશે. તો આટલું બેજ વધ્યું છે તે આપણે કઈ રીતે સ્ટીલની ડબ્બીમાં ભરીને મૂકવું તે પણ હું તમને કહીશ. તો ઉપરથી આ રીતે આપણે ઢાંકણા લગાવી દેવાના છે. તો મારી પાસે જે ગુલ્ફીમાં લાકડાની સ્ટીક આવે તે નથી, તો અત્યારે હું અહીંયા જે સાથે આવી તે જ લગાવી રહી છું. તો મારી બેબી પણ મને હેલ્પ કરે છે, કેમ કે તેમને ખાવાની ઉતાવળ હોય એટલા માટે.
તો આ રીતે સ્ટીલની એક ડબ્બી છે, તેમાં મેં બટર પેપર આ રીતે રાખી દીધું છે. તો બટર પેપર રાખવાથી જ્યારે આપણું icecream જામી જાય ત્યારે આ રીતે કાઢવામાં આપણને ઈઝી લાગે, એટલા માટે આ રીતે આપણે બટર પેપર નાખી દેવાનું. તો ઉપરથી આ રીતે પણ આપણે કવર કરી લઈશું. ઉપરથી આ રીતે બંધ કરી અને આપણે 7થી 8 કલાક સુધી ફ્રીઝરમાં રહેવા દેવાનું છે. તો 7થી 8 કલાક થઈ ગઈ છે. તો સરસ એવી આપણી ગુલ્ફી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે બધી ગુલ્ફી કાઢી લેવાની છે. તો આ રીતે આઈસ ક્રિસ્ટલનો ભાગ સેજે નથી અને તમે ખાઓ ત્યારે તમને ખબર પણ નહીં પડે કે આ ચોખાથી બનાવેલી છે. એટલી ક્રીમી અને ટેસ્ટી આ ગુલ્ફી બનીને તૈયાર થાય છે. તો જે આપણે ડબ્બીમાં ભર્યું હતું તેને પણ આપણે આ રીતે બટર પેપર ખેંચી અને કાઢી લેવાનું. તો ઇઝીલી આ રીતે નીકળી જાય છે. તો હવે આપણે તેના પણ આપણે સ્લાઇડ કરી લેશું. તો ફ્રેન્ડ, એકવાર જરૂરથી તમે પણ આ રીતે ટ્રાય કરજો, તમને પણ ખૂબ જ ખાવાની મજા આવશે. તો તેને પણ આપણે આ રીતે ઉપરથી ગાર્નિશ કરી લીધું છે.